આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
વલસાડમાં ગેરકાયદે મોટા બાંધકામો સામે પગલાં ભરવામાં નિષ્ફળ ગયેલા પાલિકાના શાસકો કેબીસી જેવા બાંધકામ સામે પગલાં નહીં લઈ શકતા હવે શાકભાજી માર્કેટની અંદર ઠેર ઠેર જગ્યાએ લારી ધારકો શાકભાજીના પથારાવાળા અડીંગો જમાવીને ઊભા હોય છે. તેઓને પણ શરમના માર્યા કંઈ કહી નહીં શકતા. હવે ટ્રાફિક સમસ્યાઓ વકરતા પોલીસે દબાણો ક્લિયર કરાવી ટ્રાફિકની સમસ્યા હળવી બનાવી હતી અને પાલિકાનું કામ ટ્રાફિક પોલીસે કરવું પડ્યું હતું. Valsad જિલ્લા પોલીસ વડા દ્વારા વલસાડમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા ટ્રાફિક અભિયાનને મહત્વ આપી ટ્રાફિકે અડચણરૂપ દબાણો હટાવવા પોલીસને સૂચના આપતા Valsad શાકભાજી માર્કેટની Valsad જિલ્લા ટ્રાફિક દ્વારા લારી ધારકોને હટાવી રસ્તાઓ ખુલ્લા કર્યા હતા. ત્યારે Valsad શાકભાજી માર્કેટના અગ્રણી રાજુ મરચાના જણાવ્યા પ્રમાણે પોલીસ પોતાની કામ કરતી હોય છે, પરંતુ નગરપાલિકા દ્વારા આ ઝુંબેશ ઉપાડવાની જરૂરિયાત ઊભી થઈ છે. નગરપાલિકાની અંદર આ બાબતમાં ઘણી વખત રજૂઆતો કરવા છતાં વલસાડની આંધળી અને બહેરી નગરપાલિકા આના ઉપર ધ્યાન દોર્યું નથી. પરિણામે ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોય છે અને હાલ કોરોના સમયે કોરોના વધવાની શક્યતા વધતી જણાઈ રહી છે. Satyaday dot com, Valsad.
આજરોજ ટ્રાફિક, જિલ્લા ટ્રાફિક દ્વારા બધી લારીઓ ખસેડવામાં આવી છે. શું કેવું છે આ બાબતમાં આપનું?
Valsad નગરપાલિકા અને Valsad સિટી પોલીસ સ્ટેશન જ્યારે નવા ડીએસપી સાહેબ આવ્યા, એને ખૂબ બે ચાર દાડામાં એટલી સરસ ટ્રાફિક દૂર કરી દીધી, પણ બે પાંચ દાડા પછી જે નગરપાલિકાએ ધ્યાન આપવું જોઈએ કે નગરપાલિકાએ ધ્યાન નહીં આપ્યું અને એના કરતાં ખરાબ પરિસ્થિતિ અત્યારે વલસાડની છે ટ્રાફિક બારાની. અત્યારે જે પોલીસવાળા હટાવતા છે એ બપોરે પાછા આવી જશે. મેં હમણાં જ ચાર દાડા પર ચીફ ઓફિસર સાહેબ હાથે મારી વાત થઈ કે સાહેબ, કમસે કમ સર્કલ વ્યક્તિઓની તો તમે ટ્રાફિક દૂર કરો. તમે મને એ બતાવો કે નગરપાલિકા કઈ કામગીરી કરી છે. મારે વારે ઘડીએ નગરપાલિકા પ્રમુખ કે કારોબારી ચેરમેન કે નગરપાલિકાના ચીફ ઓફિસરને મેં રજૂઆત કરી, સાહેબ આપનો વિષય છે, પોલીસે તો કાયદો ભંગ નહીં થાય તે જોવાનું છે, પણ જે એન્ક્રોચમેન્ટને જે નગરપાલિકાનો સ્ટાફ છે કે એમને એમ જ બેહી રહેલો છે, બસ ખાલી હપ્તા સિસ્ટમમાં ચાલતું છે. સાંભળી લો, તમે આવતા હોય તો હું હમણાં જ બતાવી લાવું ને પેલા પોલીસવાળાને બી કીધું કે મારી સાથે બેસી જાઓ. અત્યારે જે આ માર્કેટનો ભાગ છે ને એ તમારથી સાંજે કે બપોરે તમારી ગાડી નહીં નીકળે. અમને કોઈ ધંધો કરે તેનો વાંધો નહીં, પણ એ લારીવાળો પછાડી જગા છોડીને અગાડી આવે ને એને પછાડીની જગા ખાલી રાખે.
તો અગાડી આવવાથી ભાઈ વેચાઈ નહીં જાય, ગ્રાહક તો બધે જ આવવાના છે. પછી બાઇક વાળા આવે ને તેની અગાડી પછી ચાર વાગ્યા પછી રિક્ષાવાળાની લાઈન લાગી જાય, તે આખો દાડો રિક્ષા સ્ટેન્ડ સમજીને તે ધંધો કરે. એટલે આવનાર ગ્રાહકને તો તકલીફ જ છે ને. એવું નથી કે માર્કેટમાં આ સમસ્યા, આ બધે જ આ પરિસ્થિતિ છે. નગરપાલિકા એકવાર કાયદાકીય પગલાં લઈ, જ્યારે ડીએસપી સાહેબ ને પોલીસ વહીવટતંત્ર જો આટલું સજ્જડ થઈ ગયું હોય તો આ લોકોએ તો કામગીરી જ કરવાની છે.
આપનું કહેવું એવું છે કે નગરપાલિકાનું કામ પોલીસ કરી રહી છે.
નગરપાલિકાનું કામ યસ પોલીસ કરી રહી છે. પોલીસ તો લારી લઈને ટાવર પર જમા નથી કરવાની. પોલીસ બોજ તો દંડની રસીદ આપે, લારી કોને ઉચકવાની? નગરપાલિકા ટ્રેક્ટર ને એનો માણસ. પોલીસ પોલીસ થોડી આ જે ભાડેલો તે નોકરી કરવાનો કે લારી લઈને તેની જમા કરવાનો? એટલે આ કામ નગરપાલિકાનું છે અને અમે વારે ઘડીએ ધ્યાન દોર્યું છે. બોર્ડમાં બી કીધું છે, ગઈ નવ અગિયારની બોર્ડમાં બી સ્પેશિયલ કીધું છે, પગે પડીને કીધું કે સાહેબ કંઈ કરો, પણ આ જાડી ચામડીના અધિકારીઓની આંખ ખુલતી નથી. ને બીજા નવા નિમાયેલા પ્રમુખ તેને બી આના પર ધ્યાન આપવું જોઈએ કે વલસાડનો સરળતો પ્રશ્ન છે, અલગતો પ્રશ્ન છે, તો એમને આવીને આ વસ્તુ પર ધ્યાન આપે ને ચારે બાજુથી ટ્રાફિક હરવું હલકું કરે, વલસાડની આમ જનતા ફરી શકે એટલું કરી આપે. જે આગળ ડીએસપી સાહેબ કરી ગયા તો આનો લાભ ઉઠાવવાનો છે, પણ આનો લાભ ઉઠાવ્યો નથી ને તો પછી હવે અત્યારે અહીંયા તમારી ચેનલ પર બોલું તો વાજબી નહીં લાગે, બાકી ગમે તેવા સ્ટેટમેન્ટ આપે છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.